ધૂળેટીના દિવસે કલર ઉડાવવા બાબતે થયેલ ઝઘડામાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પાંડેસરા પોલીસે યુવક પર હુમલાના આરોપીને જાહેરમાં ઉઠક બેઠક કરાવી. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધૂળેટીના દિવસે કલર ઉડાવવા બાબતે થયેલા ઝઘડામાં ચાર યુવકોએ સચિન ગૌતમ નામના યુવક પર હુમલો કર્યો હતો. પીડિતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી અને ચારેય આરોપીને ઝડપી પાડ્યા હતા. ધૂળેટીના દિવસે સચિન ગૌતમ નામના યુવક સાથે આરોપી વચ્ચે કલર ઉડાવવા બાબતે તર્ક વિતર્ક થયો હતો. વાત વધતા આરોપીઓએ યુવાન પર હિંસક હુમલો કર્યો હતો, જેના કારણે તેને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. ઘટના બાદ યુવકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી અને તેમને ઝડપી લીધા હતા. પાંડેસરા પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કૈલાસનગર વિસ્તારમાં કર્યું, જેથી તેમણે સ્વીકાર્યું કે તે યુવક પર હુમલો કર્યો હતો. તદંતર પોલીસે ચાર આરોપીઓને જાહેરમાં લાવીને લોકલ ઓથોરિટીના અધિકારીઓ અને સ્થાનિક લોકોની હાજરીમાં ઉઠક બેઠક કરાવી. આ પ્રક્રિયા દરમિયાન આરોપીઓએ પોતાનું કૃત્ય સ્વીકારીને માફી માંગી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.